નમસ્કાર મિત્રો, આપણે લઈને આવી ગયા છે ત્રણ ડેમના સમાચાર. તો વાત કરીએ દાંતીવાડા ડેમની, તો દાંતીવાડા ડેમની સપાટી છે 575.82 ફૂટ અને આવક છે 1613 ક્યુસેક અને જાવક નીલ છે. ડેમની ભયાનક સપાટીની વાત કરીએ તો 604 ફૂટ છે. તો સીપુ ડેમની વાત કરીએ તો સીપુ ડેમની સપાટી 581.3 ફૂટ અને આવક નીલ છે અને જાવક પણ નીલ છે. ડેમની ભયાનક સપાટીની વાત કરીએ તો 611 ફૂટ છે. હવે મુક્તેશ્વર ડેમની વાત કરીએ તો મુક્તેશ્વર ડેમની સપાટી 658.86 ફૂટ, આવકની વાત કરીએ તો 1525 ક્યુસેક અને જાવક 1485 ક્યુસેક અને ડેમની ભયાનક સપાટી છે 661.58. તો આ હતા ત્રણ ડેમના સમાચાર. તો આવા મિત્રો સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.